હે વિમળા ભાભી, મારા દેર તો ડોબું સારું ગોત છે એવા. તો ઈ એની જે મોટા બા તમને શું ખબર પડે, ડોબું ગોતતા જ આવડે તમારા દેરને. પછી ઓલે ભેહને દોવા બેઠા ને પાંચ વાગે દોવા ન દીધી, સાડા પાંચ વાગે નો દોવા દીધું, છ વાગે નો દોવા દીધું, ઇન્જેક્શન માર્યો નો દોવા દીધું. બોલો બિચારો ઝાલર વગાડીને આવ્યો.
અહીંયા આવો મુંજન બાપુજી, અહીંયા આવો તો.
હું હું શું થયું?
અને તમે શું જોઈને લાવ્યા?
કાં પણ શું થયું?
ચાર વાર દોવા બેઠી નો દોવા દીધું, સટક ફટક કરે. હું જોઈને હું લાવ્યા?
હવે એ તો તને જોઈને લાવ્યો, મેં જોઈને લાવ્યો, ભાગમાં હોય આવે. મને શું ખબર હવે આવું રહી રહીને બધું થાય. જ્યાંથી ભેં લીધી ત્યાં ફોન કર્યો, હાલો, હા બોલો ને ભાઈ. એટલે ભાઈ અમે સાઠ હજારની ભેં લેવા, કઈ ગયો નથી લીધો. પણ શું થયું, કેમ એટલા બધા ગરમ છો? આ ભેં દોવા બેઠા ને દોવા દેતી, ખોળ આપ્યો તો? હા. કપાસિયા? હા. બાફેલ ઘૂઘરી? હા. આ તેણીમાં કાંઈ નહોતું દેવાનું. તો કેમ દેવાનું શું? તો ગોળ. હે ગોળ ગોળ ગોળ. કેમ? એને ગળનું વ્યસન છે, જેવો જીભે હવા દડશે ગળનો સીધો પરાહો વાળશે. પણ સો રૂપિયા અમે કિલો સોડાવાના આપ્યા હતા તો એ મોઢામાં જ બોલાય ને. આ હારું, આ એ ત્રણ કિલો ભીલું લઈ લે, ખાંડીને ગમાણમાં મૂક. કા તું મૂક ને ભાઈ, હવે એને ગળનું વ્યસન છે. અરે અરે આ છોકરાઓને ગળનું પકડું ને ડોબાને ખવડાવશું આપણે. હાલે ને દોવા દે ખબર તો પડે ને. ત્રણ કિલો ભીલું લાવીને ખાંડીને ગમાણમાં મૂકું, ખાવાનું ચાલુ કર્યું. પરહો વળે કે ભેં દોવા કે બોકરું ભરી દીધું. દસ લીટર દૂધ કરે એક ટાણાનું, આખો દીનું દસ લીટર દૂધ થયું, બે લીટર ઘેરે રાખે, આઠ લીટર ડેરીમાં આપે, ત્રીસ દી વી ગયા. બાય રાજી થતી ત્યાં અહીંયા આવો મોનિયા બાપુજી આવ્યો. શું છે આ? આમ જો બાવીસ હજાર ડેરીમાં પગાર થયો દૂધનો. સારું હાલે.
આ શું છે?
આ સત્યાવીસ હજાર ગોળનું બિલ છે. પાછા પાછા એ તમને કાંઈ આમ ને તમને કઈ ખબર જ નથી પડતી ને, વારે વારે છેતરાય જાવશો ને. આ બીજી વાર હવે નો છેતરાવ. પછી બાપો સાંભળી ગયો, જેને આપણે પૂછતા નથી, જેને આપણે છોકરું બુદ્ધિ ગણીએ કે હવે તો એ અમારે ગૌઠું માણા છોકરું બુદ્ધિ, છોકરું બુદ્ધિ. ઈ વડીલ સાંભળી જાય, હું ઘરમાં ડખો આદરો બે માણા, આ ગામને સંભળાય એવું શું કરો છો? સાન મુના બે હો ને શું છે?
આ તમારા દીકરા સાઠ હજાર ની બે લઈ આવ્યા, ત્રેવીસ હજાર નું દૂધ વેચ્યું, હત્યાવી નો ગોળ ખાય કે શું કરવાનું હવે? કઈ ખબર જ નથી પડતી.
રાડું નાખોમાં બધી ખબર પડે છે, એને પૂછો ખાલી નિરાંતે. અને જો મારી રાય આપું તો તમે કરશો?
આ બોલો શું છે હવે? તમે તમે કયો, હાલો બોલો, બીજું તો હું.
ધારી જાઓ, પાંચ કિલો ડબ્બાનો ગળ લેતા આવજો. મારા દીકરાને કહેજો.
ડબ્બાના ગળથી શું થાય?
પણ તમે લેતા આવજો ને. ડબ્બાનો ગળ લેવા પુરુષોને કદાચ ઓછી ખબર હોય, માવડીઓને વધારે ખબર હોય. પંદર કિલોનો ડબ્બો આવે, હવા વેતનો તાવેથો આવે, આમ ભરાવો, ઊંચો એટલો જ થાય પણ લોંદો એટલો જ નીકળે.
મોળી શીકણો બહુ. એ પાંચ કિલો ડબ્બાનો ગળ લેવા, જૂનું ફરદામ તગારું પડેલું, પાણીનો સડકોરો નાખતા જાય ને ગળ લીપતા જાય, પાણીનો સડકોરો નાખતા જાય ને ગળ લીપતા જાય, પાણીનો સડકોરો નાખે, અંબુદા સિમેન્ટ જેવું પ્લાસ્ટર કરી દીધું દાદાએ. બેઠા બેઠા મૂકી દો તડકે હુકાવા. હે, તડકે હુકાવા મૂકી દો એમ કહું, તડકે હુકાવા મૂકી દીધું ને પાંચ વાગે ભેં દોવાનું ટાણું થયું.
દાદા બોલો તગારા
લઈ ગયો તગારો, હુકાઈ ગયું છે, મૂકી દો ગમાણમાં. ગમાણમાં મૂક્યું, વિગત ફરી ગઈ. ખાતી હતી ફેરવી નાખી, હે સાંટવાનું ચાલુ કર્યું. હે હે પરહવાળી કે ભેં દોવાય ગઈ.
દાદા ભેં દોવા ગઈ, હવે શું કરવાનું તગારું?
લઈ ગયો, સાટી સાટીને ભીનું થઈ ગયો, મૂકી ગયો પાછું તડકે હુકાવા. ત્રણ વર્ષ વીએ ગયા, તગારું કાટી ગયું, ગળની પોપડ ન ગઈ. આ આપણા બાપની કોઠા હોય છે. આટલે કહું કે આની પાસે બે હતા શીખજો. આ હાઠ હાઠ સિત્તેર સિત્તેર વર્ષના અનુભવો રાખ થઈ જાય ને એ બધું લેતા શીખી જાય, બધું ગૂગલમાં નહીં આવે. ગૂગલનો મેપ તમે કદાચ રસ્તો આમ આમ ભટકી ગયા હોય તો તમે આપણે એમ કહીએ ને કે ગૂગલ કરો ગૂગલ, તો ગૂગલમાં તમે મોટી ગાડી લઈને બકરા આવેલા હોય એ જ દેખાડે કે અહીંથી હાલો, અહીંથી હાલો, જમણી સાઈડ હાલો, પણ જમણી સાઈડ ડો અહીંયા હાલે એમ જ નથી, કેમ હાલું? જો નહીં નામના રસ્તામાં આપણે ભટકી ગયા હોય અને ગૂગલને પૂછવું પડતું હોય તો જિંદગીના મઝધારમાં ક્યાંક આપણે અટવાઈ ગયા હોય ને તેથી સદગુરુને પૂજ્યો, તેથી માને પૂજ્યો, તેથી બાપને પૂજ્યો, તેથી ભજનને પૂજ્યો, તેથી ભગવાનને જઈને એક વખત પૂછ્યો કે હવે આ જિંદગીના મઝધારમાં અમે અટવાણા છીએ કે અમને રસ્તા બતાવો, તેથી રસ્તા બતાવશે, પણ અંદરની નીતિ ચોખ્ખી હોય.